જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. ગોસ્તુ માત્રા ન વિધતે. મિત્રો, આ શ્લોકમાં જ ગાયથી થનારા લાભની કોઈ ગણના જ થઈ શકે તેમ નથી. જીવનના બધા જ સ્તરોમાં ગાયનું સ્થાન સર્વશ્રેષ્ઠ મનાયું છે, જે શ્રુતિ, સ્મૃતિ, પુરાણ, આયુર્વેદ વગેરેમાં તથા આધુનિક સાહિત્યના લખાણમાં જણાવ્યું છે. ગાયોની સેવા કરવી, તેમનો વન ચરવા લઈ જવામાં ભગવાન શ્રી કૃષ્ણ જીવનનું શ્રેષ્ઠ કાર્ય સમજતા, તેથી તેઓ ગોપાલ કૃષ્ણ કહેવાતા. તેમણે કહ્યું હતું કે ગાયો મારી આગળ અને પાછળ રહે, ગાયો મારા હૃદયમાં રહે અને હું તેમની વચ્ચે વાસ કરું છું. ગવા મધ્યે વસામી અહમ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે હિન્દુ પરંપરામાં ગાયને પ્રથમ રોટલી આપવાની પરંપરા શા માટે છે તથા કામધેનુ ગાયની મહત્તા તથા વાસ્તુશાસ્ત્ર અનુસાર આપના ઘરમાં કામધેનુ ગાયની મૂર્તિ કઈ જગ્યાએ સ્થાપિત કરવી તે પુરાણો અનુસાર સાંભળીશું. જય ગાય માતા. મિત્રો, આપણે જોઈએ કે હિન્દુ સંસ્કૃતિમાં ગાયને પ્રથમ રોટલી આપવાનું મહત્ત્વ શું કામ છે. ગાયને પ્રથમ રોટલી આપવાની પરંપરા હિન્દુ સંસ્કૃતિમાં ખાસ મહત્ત્વ ધરાવે છે. ગાયને ગૌમાતા માનવામાં આવે છે અને તે સર્વ દેવતાઓનું નિવાસસ્થાન છે એવી માન્યતા છે. તેથી ગાયને પ્રથમ રોટલી આપવી એ તેનું આદર વ્યક્ત કરવાનું એક સાધન છે. એવું માનવામાં આવે છે કે ગાયને પહેલી રોટલી આપવાથી ખોરાક પવિત્ર બને છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. કેટલાક ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે ગાયને પ્રથમ ભોજન આપવાથી પુણ્ય મળે છે અને પાપ નાશ પામે છે. ઋગ્વેદમાં માતા રુદ્રાણા કહીને સ્પષ્ટ કહ્યું છે કે ગાય રુદ્રદેવોની માતાના રૂપમાં સમસ્ત સંસારનું કલ્યાણ કરનારી, વસુઓની પુત્રીના રૂપમાં સમૃદ્ધિદાત્રી તથા આદિત્યોની બહેનના રૂપમાં અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જનારી સાક્ષાત અમૃત નાભી હોવાથી અમરત્વનું વરદાન આપનારી છું. એટલે પિતૃઓના સાર શ્રાદ્ધ કરતી વખતે ગોગ્રાસ મૂકવામાં આવે છે અને બોલવામાં આવે છે કે હે ત્રિલોકની માતા ગાય, મેં ગ્રાસ મૂક્યો છે તે તમે ગ્રહણ કરો. મહાભારતના અનુશાસન પર્વમાં ગૌમાતાની મહત્તાને વર્ણવતા આ અદ્ભુત વાત કહેવાય છે, જેનો અર્થ થાય છે કે હું નિત્ય ગાયનું દર્શન કરું છું અને ગાય મારા પર કૃપા દ્રષ્ટિ કરે. ગાય અમારી છે અને અમે ગાયના છીએ. જ્યાં ગાય રહે ત્યાં જ અમે રહીએ છીએ.
કારણ કે ગાય છે તેને લીધે જ તો અમે પણ છીએ. મહાભારતની જેમ જ અનેકવિધ પુરાણોમાં ગાય માતાની સ્તુતિ અને મહત્તાનું વર્ણન મળે છે અને સાથે જ રસપ્રદ કથાકથનોનો પણ ઉલ્લેખ મળે છે. આવી જ એક કથા તેત્રીસ કોટી દેવી દેવતાના ગાય માતામાં નિવાસ કરવા સાથે જોડાયેલી છે. પ્રચલિત કથા અનુસાર અમૃતની પ્રાપ્તિ અર્થે દેવો અને દાનવો દ્વારા સમુદ્ર મંથન કરવામાં આવ્યું. આ સમુદ્ર મંથનમાંથી હળાહળ બાદ અને અમૃત પૂર્વે અનેકવિધ રત્નોની પ્રાપ્તિ થઈ. સાથે જ દેવી લક્ષ્મી, ધન્વંતરી તેમજ અદ્ભુત શક્તિશાળી પાંચ પ્રકારની ગાયનું પણ પ્રાગટ્ય થયું. કામધેનુ તરીકે પ્રસિદ્ધ આ પાંચ ગાય એટલે નંદા, સુભદ્રા, સુરભી, સુશીલા અને બહુલા. મિત્રો, હવે આપણે કામધેનુ ગાય વિશે થોડીક વાત કરીએ. દંતકથા અનુસાર દેવો અને દાનવોએ સહમતિથી કામધેનુનો અધિકાર શિવજીને સોંપ્યો અને શિવજીએ તે ગાયનું ઋષિઓને દાન કરી દીધું, જેમાંથી ઋષિ જમદગ્નિએ નંદા ગાયની પ્રાપ્તિ થઈ. આશ્રમમાં નંદા ગાયના ચમત્કાર જોઈ ઋષિ જમદગ્નિ આશ્ચર્યમાં મુકાઈ ગયા. તેમણે નંદા ગાયને પોતાની માતા સમાન સ્થાન આપ્યું. ત્યારે દેવતાઓએ પરીક્ષા લેવાના હેતુથી ઋષિ જમદગ્નિને કહ્યું કે જો નંદા ખરેખર તમારી માતા હોય તો બધા જ દેવોને તેમના ખોળામાં સ્થાન દઈને બતાવો. પ્રચલિત કથા એવી છે કે નંદાએ બધા જ દેવી દેવતાઓને તેમનામાં જ સમાવી લીધા. દેવતાઓને સ્વયંની ભૂલનું ભાન થયું. તેમણે કામધેનુ નંદાને ક્ષમા માગી અને તેમને માતા સમાન માન્યા, તેમજ ગાયમાં સદૈવ નિવાસ કરવાનો નિર્ણય પણ લીધો. કહે છે કે ત્યારથી જ ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ છે અને ગાયના પૂજનથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદની પણ પ્રાપ્તિ થાય છે. તેથી જ ગાયને પ્રથમ રોટલી આપવાની પરંપરા પણ હિન્દુ શાસ્ત્રમાં છે. મિત્રો, હવે આપણે ઘરમાં કામધેનુ ગાયની મૂર્તિ કઈ જગ્યાએ રાખવી વાસ્તુ અનુસાર જોઈએ. જીવનમાં સુખ સમૃદ્ધિ માટે પણ લોકો વાસ્તુનો સહારો લે છે. વાસ્તુશાસ્ત્રના નિયમો અનુસાર ઘરનું આયોજન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તે દોષોને દૂર કરે છે અને નાણાકીય લાભ સહિત અનેક લાભો આપે છે. ઘર માટેની વાસ્તુ અનુસાર ટિપ્સમાં ઘરમાં કામધેનુ ગાયની મૂર્તિ રાખવી પણ શુભ માનવામાં આવે છે. કામધેનુ ગાયને વૈશ્વિક ગાય તરીકે પણ ઓળખવામાં આવે છે. તે સમુદ્ર મંથન સાથે સંબંધિત માનવામાં આવે છે અને એવું કહેવાય છે કે જેના પર તેની કૃપા થાય છે તેની દરેક ઈચ્છાઓ તે પૂરી કરે છે. કામધેનુ ગાયની મૂર્તિમાં એક વાછરડું દેખાય છે, જેને નંદિની કહેવામાં આવે છે.
કામધેનુ ગાયની મૂર્તિને એક શક્તિ માનવામાં આવે છે, કારણ કે વાસ્તુ અનુસાર તેમાં માતા દુર્ગા, ધનની દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીના ગુણ પણ. જો તમે કામધેનુ ગાયની મૂર્તિને ઘરમાં સ્થાપિત કરવા માંગો છો તો તેને ઘરની ઈશાન દિશામાં રાખો. કહેવાય છે કે આ દિશામાં દેવતાઓનો વાસ હોય છે અને આ પવિત્ર સ્થાન પર આ મૂર્તિ રાખવી તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો તમે તેને બીજી દિશામાં રાખવા માંગો છો તો તેના માટે તમે ઘરની ઉત્તર પૂર્વ દિશા પસંદ કરી શકો છો. જય ગઈ માતા. મિત્રો, તો તમે પણ આપણી સંસ્કૃતિ અનુસાર દરરોજ સવારે પહેલી રોટલી ગાયને આપો અને ગાય માતાની પવિત્ર પૂજા કરી ગાય માતાના આશીર્વાદ મેળવો અને કામધેનુ ગાયની મૂર્તિ જરૂર તમારા ઘરે રાખો. જય ગાય માતા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.